હાલો મિત્રો, યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. વરસાદ રહી ગયો છે અત્યારે ને પવન વધારે છે. પવનના લીધે કપા આપણો ઉમરા મરી ગયો છે. વરસાદ પાછો છેડ્યો છે, આગળ બતાવું તમને વિડીયોમાં. ઝાપટું સડી ગયું છે, આગળ આવી જવાનું છે. વરસાદના લીધે જાહેર આપણી પડી ગઈ છે. હાવ પવન થોડોક વધારે છે એટલે પવનનો અવાજ આવતો છે. જ્યાં જોવાનો નીકળ્યો ગારો ગારો. વરસાદ આવવાની ફૂલ તૈયારી છે અત્યારે. શીકુડી પણ હિંચકા લઈ રહી છે. પવનના લીધે જો ઝાડવા કેવા હલ્લા છે. જાહેરનો સપાટ દેવાઈ ગયો છે. વરસાદ ચાલુ થઈ ગયો છે ત્યાં ત્યાં. વરસાદ આવી ગયો છે પવન સાથે. ફૂલ પવન આરે વરસાદ.
વરસાદ ચાલુ થઈ ગયો છે ને હવે લીમડાના ઓથારે ઊભો છે અત્યારે. વરસાદ રહે એવું છે નહીં. બાકીનો હવે કાલમાં બ્લોગ બનાવીશું આપણે. વિડીયોને શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. વરસાદ વધતો જાય છે હવે. હેરડા પડ્યા જાય એવો વરસાદ પડ્યા જાય છે. કપ્પાની તો ઘાણી થઈ જવાની છે ડોડાની.